નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું આપણે ધોરણ 10 અને વિષય વિજ્ઞાનના સંપૂર્ણ 80 ગુણનો પ્રશ્નપત્રનો સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો જોઈશું. 3 કલાકની અંદર તમારે જે છે તે આ પ્રશ્નપત્ર લખવાનું રહેશે. વિભાગ એથી પ્રશ્નપત્રના સોલ્યુશન કરવાની શરૂઆત કરી રહ્યા છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને તમારી આ પરીક્ષાના જો તમે પેપર મેળવવા માંગો છો તો મિત્રો ચેનલને ખાસ જે છે તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે. પ્રશ્ન નંબર 1થી 24ની સૂચના મુજબ તમારે જવાબ લખવાના છે અને 24 ગુણનો વિભાગ એ રહેશે, પ્રત્યેકનો 1 ગુણ મળશે. પ્રથમ તમારે સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, નીચેના પૈકી કયો સજીવ ખોરાકના ઘટકોનું વિઘટન પાચન શરીરની બહાર જે છે તે કરે છે? તો સાચો જવાબ આવે છે એ બિલાડીની ટોપ. ત્યારબાદ વાત કરીશું કયા ક્ષારના જલીય દ્રાવણની પીએચ 7 હોય છે? સાચો જવાબ આવે છે ડી KNO3. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયું સંતૃપ્ત સંયોજન છે? તો સાચો જવાબ આવે છે ડી 2 અને 3. 2 એટલે મિત્રો પ્રોપીન અને 3 એટલે પ્રોપાઇન. તો આ બંનેનો જે છે સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે, બંને અસંતૃપ્ત સંયોજનો છે. ત્યારબાદ વાત કરીશું પ્રશ્ન નંબર 4, 1 kWh બરાબર કેટલા જૂલ થાય? તો 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ જે છે એ મિત્રો થશે. ત્યારબાદ વાત કરીશું પ્રશ્ન નંબર 5, ગોલીય અરીસાની વર્તુળાકાર ધારના વ્યાસ જે છે તે વ્યાસને શું કહેવાય? તો તેને દર્પણ મુખ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, આંખની અંદર આવતા મોતિયા માટે સાચું શું છે? તો આંખનો લેન્સ દૂધિયો બની જાય છે, વ્યક્તિ અસંત કે સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે છે અને સર્જરી દ્વારા તેને નિવારી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપેલા તમામ વિધાનો મોતિયા માટે સાચા છે. તો આપણે સાચો જવાબ લખીશું ડી, આપેલા તમામ. નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પેલું છે વિદ્યાર્થી મિત્રો, ફુલરીનની અંદર ખાલી જગ્યા કાર્બન પરમાણુ આવેલા હોય છે, તો 60 પરમાણુ આવેલા હોય છે. નંબર 8, ભારતની અંદર ગૃહ વપરાશ માટે વપરાતા એસી વોલ્ટેજનું મૂલ્ય ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો 220 વોલ્ટેજ જે છે તે આવશે. નંબર 9, જૈવિક ઉદ્દીપકને ખાલી જગ્યા કહેવાય છે, તો તેને ઉત્સેચક કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 10, મનુષ્યના વાય રંગસૂત્રની હાજરી ખાલી જગ્યા આવશ્યક છે. તો એ નરની અંદર રંગસૂત્ર જે છે તે મિત્રો હાજર હોય છે. પ્રશ્ન નંબર 11, અંતર્ગોળ લેન્સ હંમેશા વસ્તુ કરતાં નાનું પ્રતિબિંબ આપે છે. અંતર્ગોળ લેન્સ હોય તો એ પ્રતિબિંબ કેવું આપશે? નાનું. બેડમિન્ટનની રમતમાં ધ્રુવરાજસિંહ બ્રોન્ઝ મેડલ જીતે છે, તો આ મેડલ કઈ ધાતુનો બનેલો હશે? તો મિત્રો કોપર અને એસએન એટલે કે Cu plus SN સાચો જવાબ આવે છે.
નીચેના વિધાનો ખરા છે કે ખોટા લખવાના છે. પ્રશ્ન નંબર 13, મેગ્નેશિયમ હવામાં જગારા મારતી વાદળી જ્યોત સાથે સળગે છે, તો બિલકુલ ખોટું છે. બટાકાના કંદની સપાટી ઉપર અલિંગી પ્રજનન માટે ઘણી કલિકાઓ આવેલી હોય છે, તો આ વિધાન સાચું છે. ત્યારબાદ નંબર 15, પ્રતિબિંબને લગતા વિદ્યુત સંદેશા મગજને પ્રકાશીય ચેતાઓ દ્વારા મળે છે, તો આ સાચું છે. નંબર 16, એસિડ અને પાણી વચ્ચેની રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે, તો આ વિધાન ખોટું છે. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ તમારે ઉત્તર લખવાના રહેશે. પહેલું છે મિત્રો, વટાણાના સૂત્રાંગો કયા પ્રકારના આવર્તનનું ઉદાહરણ છે? તો વટાણાના સૂત્રાંગો જે છે તે મિત્રો સ્પર્શના વર્તુળ પ્રકારનું આવતરણ ઉદાહરણ છે. પ્રશ્ન નંબર મિત્રો 18, કયા સજીવની અંદર પુનર્જનન અને કલિકા સર્જન બંને પ્રકારના અલિંગી પ્રજનન જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, હાઇડ્રા સજીવની અંદર પુનર્જનન અને કલિકા સર્જન બંને પ્રકારના અલિંગી પ્રજનન જોવા મળે છે. પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી બંધબેસતી ન હોય તેવી જોડ શોધીને આપણે લખવાની છે. તો મિત્રો અહીં જે આ જોડ છે તે ખોટી છે, બાકીની બંને જોડો કેવી છે? સાચી છે. ત્યારબાદ આર અવરોધ ધરાવતા તારના 5 સમાન ટુકડા કરવામાં આવે છે. દરેક ટુકડાને સમાંતર જોડતા પરિણામી અવરોધ આર હોય તો આર ભાગ્યા આરનો ગુણોત્તર જણાવો. તો શું આવશે? 25. જોડકા જોડવાના છે મિત્રો. અ અને બ ની વાત કરીશું. પ્રથમ આપણે અહીં જોઈશું 21 લંબ મજ્જા છે, તો એ વિદ્યાર્થી મિત્રો આવશે લાળ રસનો સ્ત્રાવ નિયંત્રણ માટેનો, અને અનુમસ્તિષ્ક માટે આવશે શરીરનું સમતોલન, એટલે કે 22ની અંદર આવે છે બી. ત્યારબાદ વાત કરીશું ઘાસ, પુષ્પો અને ચામડું, તો 23માં આવશે 3, જૈવ વિઘટનીય છે. જ્યારે ઘાસ, લાકડું અને પ્લાસ્ટિકમાં આવશે જૈવ અવિઘટનીય, કારણ કે પ્લાસ્ટિક છે તેનું વિઘટન થશે નહીં. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળ બીથી આગળનું પેપર સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો.